યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ દેવી ભાગવત. શ્રીમદ દેવી ભાગવતના અત્યાર સુધી આપણે બાર ભાગ સાંભળ્યા. આજે આપણે તેરમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વ્યાસજી કહે છે, બધા દેવતાઓ વૈકુંઠમાં પહોંચી ગયા. ભગવાન વિષ્ણુ તે જ ક્ષણે તેમના ભવનમાંથી બહાર આવ્યા. ખૂબ જ પ્રેમથી બધા દેવતાઓને મળ્યા. દેવતાઓ કહે છે, મહારાજ, દુરાચારી મહિષાસુર અમને અત્યંત દુઃખી કરી રહ્યો છે, તેના ઉપર કોઈનો વશ નથી. વ્યાસજી કહે છે, દેવતાઓની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ તેમને કહેવા લાગ્યા, પૂર્વકાળની વાત છે, અમે પણ મહિષાસુર સામે યુદ્ધ કર્યું હતું, પરંતુ તે મરાયો નહીં. હવે અત્યારે જો બધા દેવતાઓના તેજથી કોઈ અત્યંત સુંદર અને સુયોગ્ય દેવી પ્રગટ થાય તો તે યુદ્ધમાં તેને મારી શકે. વ્યાસજી કહે છે, દેવાધિદેવ ભગવાન વિષ્ણુના ઉપરયુક્ત વચનો પૂરા થતાં જ બ્રહ્માજીના શરીરમાંથી સ્વયં એક મહાન તેજપુંજ પ્રગટ થયો. ત્યાર પછી ભગવાન શંકરના શરીરમાંથી એક અદ્ભુત અને વિશાળ તેજ પ્રગટ થયું. તે પછી ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક બીજી તેજ રાશિ સામે આવી. પછી ઇન્દ્રના શરીરમાંથી એક અલૌકિક તથા દુસ્સહ્ય તેજ પ્રગટ થયું. તે જ રીતે વરુણ, કુબેર, યમરાજ અને અગ્નિના શરીરમાંથી પણ જુદા જુદા તેજો પ્રગટ થયા. એ સિવાય બીજા જેટલા દેવતાઓ હતા તે બધાના શરીરમાંથી પણ તેજ પ્રગટ થયું. બધાના શરીરમાંથી નીકળેલા તેજ એકાગ્ર થઈને એકત્ર થઈને એક મહાન પુંજ એટલે ઢગલો બની ગયો.
બધા જ જોઈ રહ્યા હતા ત્યાં તો દેવતાઓનો તેજપુંજ એક પરમ સુંદર સ્ત્રીના રૂપમાં પરિવર્તિત થઈ ગયો. તે જ ભગવતી મહાલક્ષ્મી થયા. તેમનામાં સત્વ, રજ અને તમ ત્રણેય ગુણો વિદ્યમાન હતા. બધા જ દેવતાઓના તેજથી પ્રગટેલા તે દેવી અઢાર ભુજાઓથી શોભતા હતા. રાજન, આ રીતે તેજપુંજથી સુંદર આકારના તે દેવી પ્રગટ થયા ત્યારે ભગવાન વિષ્ણુએ બધા દેવતાઓને કહ્યું, હવે દેવતાઓ, આ દેવીને એમના બધા આભૂષણો અને વિવિધ પ્રકારના તેજસ્વી આયુધો અર્પણ કરો. વ્યાસજી કહે છે, ભગવાન વિષ્ણુનું વચન સાંભળીને બધા દેવતાઓ આનંદપૂર્વક પોતપોતાના અસ્ત્ર, શસ્ત્ર, આભૂષણ અને વસ્ત્ર વગેરે તરત દેવીને આપવા લાગ્યા. જ્યારે કલ્યાણમયી ભગવતી આભૂષણોથી અલંકૃત થઈને હાથમાં આયુધો લઈને સિંહ પર બિરાજ્યા ત્યારે ત્રિલોકને મુગ્ધ કરનારા તેમના દિવ્ય દર્શન કરીને દેવતાઓ સ્તુતિ કરવા લાગ્યા. વ્યાસજી કહે છે, દેવતાઓની સ્તુતિથી અખંડ સુખ પ્રદાન કરનારા દેવીનું મુખમંડળ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું. દેવી કહે છે, દેવતાઓ, હવે તે મૂર્ખ મહિષાસુરથી તમે નિર્ભય થઈ જાઓ. હું તરત જ તે અજ્ઞાની અને વરદાનના અભિમાનથી છકેલા દૈત્યને સંગ્રામમાં મારી નાખીશ. વ્યાસજી કહે છે, દેવતાઓને આ પ્રમાણે કહીને દેવીએ અટ્ટહાસપૂર્વક ઊંચા સ્વરે ગર્જના કરી. તે ભયંકર શબ્દોને સાંભળીને દાનવો ડરી ગયા. તે ઘોર શબ્દથી પૃથ્વી ધ્રુજી ઉઠી. મદમાં છકેલા મહિષાસુર પણ આ ગર્જના સાંભળી તે ક્રોધથી સમસમી ઉઠ્યો. શક્તિ હૃદયે તેણે દાનવોને પૂછ્યું, આ શું પ્રગટ થઈ રહ્યું છે? અને એણે આજ્ઞા આપી, આ વિશિષ્ટ અવાજના સંબંધમાં જાણકારી મેળવો. અત્યારે જ દૂતો રવાના થાય. મહિષાસુરની આજ્ઞાથી દૂતો ભગવતી જગદંબા પાસે ગયા. ભગવતીને જોઈને દૂતો તરત જ મહિષાસુર પાસે આવ્યા અને ભયંકર ગર્જનાનું કારણ કહેવા લાગ્યા. દૂતો કહે છે, હે દાનેશ્વર, અમને કોઈ સુંદર સ્ત્રી જોવા મળી. તે દેવીના બધા અંગો તરુણા તરુણતાથી ખીલેલા છે. અદ્ભુત રસવાળી તે સુંદર નારી જોવામાં ભયંકર લાગે છે. મહિષાસુરે મંત્રીને કહ્યું, વીર, તમે સેના લઈને જાઓ અને તે સુંદરીને સુરક્ષિત રીતે મારી પાસે લઈ આવો, કારણ કે વાંકી ભમરોવાળી તે સ્ત્રીને હું મારી પટરાણી બનાવવા ઈચ્છું છું. વ્યાસજી કહે છે, મહિષાસુરના શબ્દો સાંભળી તેના પ્રધાનમંત્રી તરત જ ભગવતી જગદંબાની પાસે ગયો અને ભગવતીને કહે છે, મહા મહાભાગ, મારા સ્વામી જગત વિજયી છે, તેમનું નામ મહિષાસુર છે. મનને મુગ્ધ કરનારું રૂપ બનાવીને તમે આવ્યા છો તે જાણીને તેઓ તમને મળવા ઈચ્છે છે. યોગ્ય લાગે તો તમે તેમની પાસે ચાલો. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો તેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચૌદમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ શ્રીમદ દેવી ભાગવત સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.